હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો આજે આખો દિવસ કામ કર્યું, બધું જ કામ ફાઇનલી કમ્પ્લીટ બી થઈ ગયું છે. ખાલી રસોડાના ડબ્બા ડબ્બા એટલું જ બાકી છે. આજે આખો દિવસ કામ કરીને થાક્યા હતા તો સોચ્યું, વિચાર્યું કે આજે સાંજે ચોળાફળીનો પ્રોગ્રામ કરીએ.
હા, કારણ કે કામ કરીને થાક્યા હોય એટલે પાછું સાંજે જમવાનું બનાવવાનું હોય, જમવાનું બનાવવું હોય એટલે પાછું જમવાનું બનાવે એટલે પાછું વાસણ થાય બધા, બરાબર.
અરે
હવે બધું ઘસવાનું આ તે બહુ જ ટાઈમ થઈ જાય એટલે હા, મમ્મી થાકી
એમાં મમ્મી થાકી ના જાય આપડા?
ના થાકું હું તો ના થાકું.
ગયા એટલે તો પછી આજે આ ઢગલા બંધ
આય
ચોળાફળી
આમ કરી બધો ભૂકો.
મંગાવી છે. અને હવે આ ચોળાફળીને ભેગા જ ખાઈ લેજો.
ભેગા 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 ભેગા.
ઓકે, અમારા મોઢામાં તો અત્યારે જેમ બોલતા બોલતા જ પાણી આવી રહ્યું છે.
હા, પછી હમણાં થોડીક વાર એને આંસુ બી નીકળશે ને તીખી તીખી ચટણી ખાઈને.
જોઈએ હવે આ તો પણ આ જે ખેંચેલી છે ને આવી રીતે, એ ઓલી શું કહેવાય,
હા,
લસણ વાળી.
લસણ વગરની, અને આજે છે લસણ વાળી, એવું હતું આમાં.
હા, તો એ ભાઈનો આઈડિયા જોયો, જે ખેંચેલી થેલી હોય લસણ વગરની, બીજી બધી લસણ વાળી.
એ તો પપ્પાને યાદ રહે ને એટલે.
યાદ રે એટલે.
મને યાદ રહે ને, એ ભાઈને મેં કીધું, મેં જ કીધું હતું, મેં કીધું દર વખતે કન્ફ્યુઝ થઈ જવાય આપણે કે હારું લસણ વાળી કઈ ખાઈને ખબર પડી જાય, પણ ઓલી વેસ્ટ થઈ જાય ને, વાટકામ નીકળી જાય એટલા માટે.
હા હા,
કડકડાટી ભરી અવાજ આવે હે. કહું આમ.
ભાઈ સુસવાટા મારશે હમણાં.
ગજબ ચોળાફળીની મજા જ કંઈક અલગ છે.
બહુ
ચટણી મસ્ત હોય ને તો જ ચોળાફળી ખાવાની મજા આવે.
સાચી વાત.
અને આ ચટણી મસ્ત હોય આપણે ત્યાં લેવી આપી ને.
ખરી મજા તો આની ચટણીમાં જ હોય છે, અને ચટણીના લીધે જ ચોળાફળી ફેમસ હોય. કારણ કે ચોળાફળી તો ગમે તે બનાવી નાખે, પણ એનો મેન જે છે એ ચટણી છે.
ચટણી ટેસ્ટ.
ચટણી
ઠંડી ઠંડી.
ખાઓ ખાઓ. તો ગાઈસ, હમ ये સારી की સારી ચોળાફળી ખતમ કર દેંગે. ગુજરાતી બોલ દે ને, કટ કરી નાખશે. તો મિત્રો, અમે આ બધી બધી ચોળાફળી સેકન્ડમાં હમણાં પતી જશે, જોજો તમે ઝૂમ કરીને.
એકદમ આમ ઝૂમ કરે.
સપા સપ સપા સપ સપા સપ.
તો મમ્મીની વિકેટ પડી ગઈ.
એક વિકેટ બહુ પહેલા પડી ગઈ.
તું બી? ઓહો,
હા, હું આવ્યો.
હા, તો હવે અમે બે જ આમને સામને રહ્યા છીએ, બાકી બધા ઉભા રહી ગયા.
શાબાશ શાબાશ શાબાશ.
ટેસ્ટ રવા દેવો હોય તો દૂધ ના પીશે.
હું તો ટેસ્ટ કરવા દઈશ.
મીત ના પાડે દૂધ પીવાની.
એટલે ટેસ્ટ એટલે બાની સ્ટાઇલ મારી.
એટલે કોઈ બી સારી વસ્તુ આમ ખાધી હોય ને તો એનો ટેસ્ટ ના જતો રહે ને. એટલે જે મારા બા છે, મારા દાદી, એ શું કરે, એ વસ્તુ ખાધા પછી પાણી ના પીવે, કે પાણી પી લઈએ તો કે એનો ટેસ્ટ જતો રહે, એટલે એનો ટેસ્ટ રાખવા માટે પાણી નહીં પીવાનું.
એ હવે બાની સ્ટાઇલ છે ભાઈ.
હા, એટલે હવે મીત બી મને લાગે એમને જોઈને જ શીખે લાગે.
તો હલો મિત્રો, અત્યારે અમે ખાઈ પીને નવરા થઈ ગયા છીએ, બસ ઊંઘવાની જ વાર છે. પણ અત્યારે ઘડીક બેઠા હતા તો જરાક પૂછી લેવામાં આવે છે કે આ આટલા બધા કપડાં અહીંયા કેમ સુકવવામાં આવ્યા છે?
એટલે આજ ઘર સાફ કર્યું ને તો બહુ બધા કપડા ધોયા, ચાદરો પડદા બધું, અને મોડું થઈ ગયું હતું.
હા, હા, હા
લગભગ મેં 3 વાગે કપડા હુક્યા હતા, એટલે હુકાણા નહીં ને તો થોડા થોડા લીલા, એટલે મેં બધા બારે નાખી દીધા.
હા. અચ્છા, તો પણ જગ્યા બહાર બી છે ને?
બહાર દોરી છોડી નાખી. હવે વરસાદ આવતો નતો એટલે મેં દોરી છોડી નાખી
ઓકે, તો દોરી છોડી દીધી. તો દોરી છોડવાની જરૂરત ક્યાં હતી તારે?
અને વરસાદ આવ્યો.
તો તું છોડી દીધી દોરી.
અલા, તું એક ખાટ દાડા હુટો બાંધવાની
આ તો બાજુવાળાની દોરી કેમ તોડ નાખી?
એ તો આપણો થાંભલો હતો ને, એમનો થોડી હતો.
એટલે બોલો, આ કેવું કહેવાય? એનો કપડો, એનો રૂમાલ સુકેલો હતો તો એનો રૂમાલ એ ભાઈએ બાજુમાં મૂકી દીધો, તો આ બેનને ગુસ્સો આવી ગયો અને એમને દોરી જ કાપી નાખી.
મારો રૂમાલ એમને નીચે મૂક્યો છે. મેં એમને રોજ હુકવા દેતી હતી, ના નથી પાડતી, પણ એમના કપડા હુકવાય ને તો મારો રૂમાલ હુકાતો હતો ને દિવાલ ઉપર મૂકી દે, દિવાલ ઉપર કેટલી ધૂળ હતી, ત્યાં રૂમાલ બગાડ્યો ને મારો, એટલે મેં દોરી જ કાપ.
હા, એટલે તોડ નાખવાનો.
હા, મેં દોરી જ કાપ નાખી. હવે હુકવાય ના, હુકાવું નહીં, હુકવા દો એને.
હા હા, જબરો ગુસ્સો કહેવાય હા તમારો. તો અહીંયા અમે થઈ ગયા છીએ નવરા અને મિત્રો અત્યારે બેસી ગયા છે લેસન કરવા. હાલો, તમારે તો કાલ રજા છે ને?
હા, કાલે રજા, કાલ પેપર નહીં, પરમ દિવસે.
હા ભાઈ, તારે?
મારે કાલે છે પેપર.
ઓહો, અને અમે મારે કાલ વહેલા જવાનું હતું, હું તને મૂકવા ના આવી શકત, પણ તું બચી ગઈ કારણ કે કાલે તારે.
કાલે પેપર નથી. હું તો સાયકલ લઈને જ જઉં છું.
ઓકે, અને હું એક્ટિવા લઈને જાઉં છું. તો અત્યારે શું વાંચો છો
બીએ બોલે તો વાણિજ્ય વ્યવસ્થા.
તમે?
સંસ્કૃત.
અને હું વિડીયો શૂટ કરું છું.
મમ્મી શું કરે છે?
મમ્મી અત્યારે જોરદાર વાત કરી. આ બધા કપડાં સુકાઈ ગયા હતા તો એના વિશે વાત કરી કે અહીંયા કેમ સુકાયા છે એમ. તો એને બધી વાત કરી કે ભાઈ આટલા માટે એમ, કારણ કે ઘરનું બધું કામ કરવું, કપડાં ઘણા બધા છે, જગ્યા ઓછી છે આપણા ઘરની, એટલે અહીંયા સુકાવા પડ્યા. બીજી બાજુની વાત કરી. અત્યારે ફરીથી પાછા મોબાઈલ મચોડવા માંડી ગયા છે.
હું સ્ટેટસ જોઉં છું આજે આખો દિવસ ફોન જ નહીં મચડ્યો, અત્યારે લીધો મેં હાથમાં.
તો અત્યારે રાતના ખાવામાં અમે ચોળાફળી ખાધી છે. મતલબ ચોળાફળી ખાધી એટલે એના જે વાસણ થયા બિલકુલ ઝીરો.
ત્રણ વાટકા જ હતા ખાલી.
ત્રણ વાત કરે હતા. અને આમ તો રાતે જો ભોજન આપણે રાતનું જમવાનું બનાવતા હોઈએ તો કેટલું બધું વાસણ થાય.
તો આપણે બધાની થાળીઓ, વાટકિયા, વાટકા, ચમચી, કુકર, તપેલું, કથરોટ, પાટલી, વેલણ, કેટલા વાસણ થાય.
હા
તમારું ટિફિન એ નતું આજ તમે બનાવ્યું એટલે કઈ વાસણ જ નતા.
આ દીદીએ લગાવી, આ દીદીએ લગાવી બધા.
હા, તો વાસણના કારણે આજે એકદમ ઝીરો લેવલ કામકાજ થઈ ગયું છે. તો હવે એકદમ ફ્રી છે, તો મોબાઈલ મથી રહ્યા છે. અને અહીંયા ફાલુ એક આર્ટ કર્યું છે જે તમને બતાવવામાં આવે છે કે કેવું આર્ટ છે. ઓ તો ફાલુબેન, આ સીવાથી તમે કાઢી નાખ્યું
યસ, આ હતી મમ્મીની સાડીની લેસ અને પછી પૂઠું હતું, પૂઠાની પટ્ટી કાપીને એની ઉપર લેસ ચોંટાડીને અહીંયા ચોંટાડી દીધું.
સાડી
સિમ્પલ. મસ્ત મજાનું લાગે.
પુઠ્ઠાની લેસ કે પછી ચણિયામાં લગાવેલી લેસ તો નથી કાઢી દીધી ને નવરાત્રીની?
ના ના, એ નહીં કાઢી. મમ્મીની સાડી હતી ને જૂની, ફાટી ગઈ હતી, તો એની લેસ મમ્મી પહેલાથી કાઢીને રાખી હતી, તો એ પૂઠા ઉપર ચોંટાડીને પછી અહીંયા લગાવી દીધી.
તો મિત, તને કેવું લાગ્યું યાર?
બહુ મસ્ત.
મને બી મસ્ત લાગ્યું છે ફાલુનું વર્ક.
આમ આમ દિવાળી જેવી ફિલિંગ આવી રહી છે ને એટલા.
ઓકે,
મેરે પાસ પોકેમોન કાર્ડ હે.
ઓ ઓકે. તો તને કેવું લાગ્યું આ ફાલુનું કરેલું આર્ટ?
બહુ મસ્ત
ઓહો, તમે આ શું કરી રહ્યા છો? તો આ પોતાના ચહેરા ઉપર કંઈક આર્ટ કામ કરી રહ્યા છે, ડિઝાઇન કરી રહ્યા છે.
ડિઝાઇન કરું છું, દેખાતું નહીં
આ તૈયારીઓ છે બધી. અમે જ્યારે દિવાળી વેકેશનમાં ફરવા જશું ને એની આ તૈયારીઓ થઈ રહી છે અત્યારે.
દિવાળી થોડી ગોરી થઈ જાવ ને,
હા હા,
તમારા કરતા થોડી થઈ જશે.
હું તો ધોળો જ છું, ખાલી આ કેમેરામાં કાળો દેખાવું.
હા, એટલે જ ને તમે.
તો મિત્રો, વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે, તો વિડીયોને હવે અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલના બ્લોગમાં. મેં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.